ઠાકોર જ્યાંથી ધારાસભ્ય અને સાંસદ બન્યા તે જ ગઢ ન જળવાતા કોંગ્રેસને મોટો ઝટકો મળ્યો છે. વાવ બેઠક પર કોંગ્રેસને જીતનો લાડુ હાથમાં દેખાતો હતો, જે ભાજપે અંત સમયે છીનવી લીધો. વાવ વિધાનસભામાં કોંગ્રેસે મહેનત તો કરી, પરંતુ ક્યાંક ને ક્યાંક ટિકિટની ફાળવણી બાદ થયેલા આંતરિક વિખવાદના કારણે બેઠક ગુમાવવી પડી હોવાની ચર્ચા છે. ગેનીબેનની શાખ જ્યાં દાવ પર હતી ત્યાં ભાજપે જીતી અને લોકસભાની હારનો બદલો લીધો છે, તો કોંગ્રેસ હાર બાદ ફરી મનોમંથન કરવાની વાત કરી રહી છે.
અને લોકોનો ચુકાદો છે અમે સ્વીકારીએ છીએ જનાદેશ, અને જ્યાં પણ અમારી ખામીઓ રહી છે આવનારા સમયમાં દૂર કરશું એનો પ્રયત્ન કરશું. કેમ કે નજીવા વોટના હારજીત થઈ છે, એટલે જે પણ હશે હવે સમીક્ષા કરશું અને એના પરથી લોકોનો જે જનાદેશ છે અમે સ્વીકારીએ.
થોડા મતોથી ન જીતી શક્યા એનો રંજ જરૂર છે, પરંતુ હાર અને જીત એ લોકશાહીમાં થયા કરે. હાર અને જીત કરતા કેવા પ્રકારે અને કેવા સિદ્ધાંત સાથે ચૂંટણી લડ્યા એનું મહત્વ છે.
મહારાષ્ટ્ર અને ઝારખંડ વિધાનસભા ચૂંટણીના